નમસ્કાર અને આપ જોઈ રહ્યા છો સુરતમાં ગેસ સિલિન્ડર ઘટનામાં ત્રણ લોકો ગંભીર રીતે દાજા છે જયારે છ લોકો ઘવાયા છે પુણા સ્થિત રાધે કૃષ્ણ સોસાયટીમાં બીજા માળે ભાડાના રૂમમાં રહેતો રાજસ્થાની પરિવાર દુર્ઘટનાનો શિકાર થયો હતો બ્લાસ્ટ ઘટનામાં એક જ પરિવારના લોકો દાજી ગયા હતા અને હાલમાં સ્થાનિકોની મદદ બાદ પરિવારના સભ્યો સ્મીમેર હોસ્પિટલમાં સારવાર હેઠળ છે ડોક્ટરોએ તમામની હાલત સ્થિર હોવાનું જણાવ્યું છે તો પૂણાની રાધે કૃષ્ણ સોસાયટીમાં બ્લાસ્ટ દુર્ઘટનામાં એક જ પરિવારના સભ્યો ઉપરાંત પાડોશી પણ ટોયલેટમાં ફસાયો હતો જો કે તેણે બહાર નીકળવાનો પ્રયાસ કર્યો પરંતુ આગ વિકરાળ હોવાથી નીકળી શક્યો ન હતો સ્થાનિકોની મદદ બાદ પાડોશીને બહાર નીકાળવામાં આવ્યો હતો અને હોસ્પિટલ ખસેડાયો હતો ઘટનાની માહિતી મળતા જ ફાયર બ્રિગેડની ટીમ ઘટનાસ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને આગ કાબૂમાં લેવા પ્રયાસ કર્યો હતો घटना ने मिली प्राथमिक जानकारी मुजब गैस पाइप में लीकेज थाना कारण ब्लास्ट थयो होवानु सामे आवे छे तो पीड़ित राजस्थानी परिवार में पत्नी घर में सिलाई काम करे छे जारी जागरस परिवार ना पप्पू भाई ऑटो रिक्शा चलावता हता हम नीच सो रहे थे वहाँ से जा गए तो हमको पता नहीं क्या हो गया हमने अपना फैमिली निकाला था पहले फैमिली निकाल के फिर भी इनको निकाला था वो कपड़े में आग लग रही थी वो बुझाया था फिर भी इनको को मैंने अंदर से बाहर किया था दरवाजा टोरा तब दरवाजा टोर के बाहर करके तब बेचारे इनको एक से आठ में लाद के तब भेजे हैं वे लोग छः बंदे थे तो गिरे एक तो पीछे गिरा था वो बाथरूम गया था वो बिजके खाली सिर पे चोट आया है वो बाकी के तीस दो दो लड़की थी एक लड़का था भी इनका तो ज़्यादा जल गए सब घायल हैं बाकी के सब હમ તો તુરંત ગઈ હતી ને આમ તો બગલમાં રહી રહે તો ઉપરવાલે ઉઠાકે લે કે આય થઈ સકો બારે ઉઠા ઉઠા કે ઉઠાકેલ કો મેડિકલ કોલેજ મેં લે પુણા ફાયર સ્ટેશન સફ ફાયર ઓફિસર ગેસ બોટલ લીકેજ હતો અને લીકેજથી જે ઘરમાં બ્લાસ્ટ થયેલ છે આપણે નાલંદા સ્કૂલની બાજુમાં રાધાકૃષ્ણ સોસાયટી ઘર નંબર તેત્રીસ થર્ડ ફ્લોરની ઉપર સવારે છ ને પંદર કલાકે ગેસ લીકેજ થયેલો હતો જે ગેસના લીધે ફ્લેશ ફાયર જેવી ઘટના બની છે જેમાં ગેસ બોટલ ફાટતો નથી પણ જે ગેસ ઘરમાં પ્રસરેલો હોય છે કે જ્યાં પણ આપણે રેગ્યુલેટરના જોડે જે ટ્યુબ હોય છે આપણે પાઇપ હોય છે એમાંથી લીકેજ થઈને આખા ઘરમાં પસરી ગયો હતો ત્યારબાદ સવારે કોઈએ માચીસ કે જેવું કંઈક સ્પાર્ક જેવું થયું હશે તેનાથી બ્લાસ્ટ થયો હતો જેનાથી ઘરમાં રહેલા તમામ સભ્યો જેમ કે તેમના નાના ત્રણ બાળકો હતા અને એક અન્ય માણસ જે બાજુમાં હતા તેઓ ટોયલેટમાં હતા તેઓ દાઝી ગયેલા હતા તેઓને તાત્કાલિક ઘટના સ્થળેથી આપણે સ્વિમેર હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે તેમને લગભગ સાઠથી થી પાસઠ ટકા જેટલા તેઓ દાજી ગયેલા છે અત્યારે તેમની હાજરી હાલત નાજુક બતાવી રહ્યા છે વોર્ડ નંબર ની અંદર ગામમાં રાધા સોસાયટીમાં રાતનું એવું કહે છે કે રાતનું સિલિન્ડર લીકેજ હશે જેના કારણે આખા રૂમની અંદર ગેસ ફેલાઈ ગયો હશે અને સવારમાં આ લોકોએ કોઈ પણ ઘરના કોઈ સભ્ય ઉઠાયા છે ને એમણે જેવી ઇલેક્ટ્રિક આપણે લાઇટ ચાલુ કરવા માટેની સ્વિચ પાડી એટલે તરત જ આખો બ્લાસ્ટ થયો છે એટલે સિલિન્ડર જે બ્લાસ્ટ થાય એ નહીં ગેસના કારણે આખા રૂમમાં બ્લાસ્ટ થયો છે ના દરવાજાઓ તૂટી ગયા છે પાછળની દિવાલ આખી પડી ગઈ છે અને કોઈ સવારમાં વોશરૂમમાં ગયું હશે તો એ બી ત્યાંથી ઉપરથી છેક નીચે આવી ગયું છે એટલે આવી એમને અહીંયા એટલે રૂબરૂ ત્યાંના લોકોએ અમને માહિતી આપી અને સવારમાં અમે સ્મીમેરમાં ગયા હતા કે કેટલા લોકોને દાઝિયા છે કેટલા લોકો ઘાયલ થયા છે કઈ પરિસ્થિતિ છે જાણવા માટે અને સારવાર બરોબર મળી રહે છે કે નહીં એ બાબતે જાણવા તો ત્યાં સારવાર દરમિયાન અમે પહેલાં જેટલા દાઝેલા લોકો હતા એમને મળ્યા અને એમના પરિવારજનોને પણ મળ્યા અને એ લોકોને એવું કેવું હતું કે અમે કે સ્મિમેરમાંથી અત્યારે કિરણ હોસ્પિટલમાં ટ્રાન્સફર કરીએ છીએ અમને કિરણ હોસ્પિટલમાં જોવું છે એટલે ત્રણ જેટલા પેશન્ટને સવારમાં શિફ્ટ કરી દીધા અને ત્યારબાદ અમે ત્યાં હતા ત્યારે બીજા ત્રણ જેટલા પેશન્ટને કિરણમાં શિફ્ટ શિફ્ટ કરતા હતા અને ડૉક્ટરોની જે પ્રમાણે ડૉક્ટરો સાથે ચર્ચા થઈ એ પ્રમાણે એમનું કહેવું એવું હતું કે પાંત્રીસ ટકા કોઈ તેત્રીસ ટકા કોઈ ચાલીસ ટકા એટલું દાજ્યા છે અત્યારે બધા જ જે સભ્યો છે જે પેશન્ટ છે એ બધા અત્યારે હાલમાં સ્ટેબલ છે એટલી માહિતી છે